આજે છે પંદર જુલાઈ, એટલે કે World Plastic Surgery Day. Plastic surgery, અત્યારે લોકો આ શબ્દથી ઘણા બધા વાકીફ થઈ ગયા છે. લોકો ઘણા બધા ન્યૂઝ, ઘણા બધા સમાચાર જોતા હોય છે કે આ સેલિબ્રિટી આ સર્જરી કરાવી, ફલાણા સેલિબ્રિટી પેલી સર્જરી કરાવી. પહેલાં એ થોડું અ, અ, શબ્દ એવો હતો કે કદાચ એ લોકો, જે લોકો પાસે વધુ પૈસા છે કે જે લોકો સેલિબ્રિટી છે એ લોકો કરાવી શકે, પરંતુ હવે ધીરે ધીરે કલ્ચર એટલું બદલાયું છે કે આમ લોકો પણ પ્લાસ્ટિક સર્જરી કરાવતા થઈ ગયા છે. હવે વાત કરીએ છીએ પ્લાસ્ટિક સર્જરી, ત્યારે સ્પેશિયલી મોરબી જિલ્લાના જેટલા પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, આપણે લોકોને પ્લાસ્ટિક સર્જરીનો વિચાર કરતા એ એની પહેલાં એ વિચારવું પડે છે કે એ સર્જરી માટે ક્યાં જવું, કોની પાસે જવું, કયા સેન્ટરમાં જવું, કેટલો ખર્ચ થશે. આવા બધા સવાલો આપણા મગજમાં પ્લાસ્ટિક સર્જરી કરાવતા પહેલાં આવી જતા હોય છે. તો આ બધા જ સવાલોના અ, સચોટ જવાબ આજના ઇન્ટરવ્યૂમાં આપણને મળવાના છે. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર એંકર અમીષા રાચ્છ. ફિલહાલ હું અત્યારે આયુષ હોસ્પિટલમાં છું અને મારી સાથે ડૉક્ટર આશીષ હડિયલ સર જે છે જોડાયા છે, કે જે મોરબી જિલ્લાના સૌ પ્રથમ પ્લાસ્ટિક સર્જન છે, કે જે છેલ્લા દોઢ વર્ષથી આયુષ હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. સરને અ, ચાર વર્ષથી પણ વધુનો એક્સપિરિયન્સ છે. So thank you so much sir, અત્યારે અમારી સાથે જોડાવા માટે. સર, સૌથી પહેલો સવાલ તો મારે એ જ પૂછવું છે કે પ્લાસ્ટિક સર્જરી હોય છે શું?
ઓકે, એકચ્યુઅલી જોવા જઈએ તો પ્લાસ્ટિક સર્જરી વર્ડમાં ઘણા બધાને એવું લાગતું હોય કે પ્લાસ્ટિક મટીરિયલ યુઝ થતું હશે.
હમ
ઘણા બધા એવું કરે, સારી ક્વોલિટીનું પ્લાસ્ટિક વાપરજો, પણ જનરલી એક ગેરમાન્યતા છે.
હા
પ્લાસ્ટિક સર્જરીને પ્લાસ્ટિક સાથે કોઈ લેવા દેવા નથી હોતું.
હમ
જનરલી આ પ્લાસ્ટિક સર્જરી વર્ડ આવ્યો છે એક જૂના ગ્રીક વર્ડ પરથી, પ્લાસ્ટિકોસ. એનો મતલબ થાય છે ટુ મોલ્ડ, એટલે કોઈ બી વસ્તુને શેપ આપવો, આકાર આપવો.
હમ હમ
એના પરથી પ્લાસ્ટિક સર્જરી વર્ડ આવેલો છે.
ઓકે, સો એ જે મિથ હોય, મિથ્યામાં લોકો હોય કે પ્લાસ્ટિક સર્જરી હશે તો પ્લાસ્ટિક આપણા શરીર પર ચિપકાવવાનું છે, પણ એવું નથી હોતું.
હા.
અ, એક અ, અલગ મોલ્ડમાં, અલગ ફોર્મમાં જે છે એને આકાર આપવામાં આવતો હોય છે, પ્લાસ્ટિક સર્જરી હોય છે. ઓકે, તો સર, પ્લાસ્ટિક સર્જન તમે બન્યા છો તો એ પાછળનું અ, આગળ આપણે બીજું કંઈ પણ ડિસ્કસ કરીએ પહેલાં મને એ અ, જાણવાની આતુરતા છે કે પ્લાસ્ટિક સર્જન બનવા માટેની કેટલી મહેનત હોય છે, કેટલો મતલબ અ, સમય આ પાછળ આપવો પડતો હોય છે?
હમ ઓકે ઓકે, એના માટેની સ્ટડી તો બહુ લાંબો ટાઈમ લઈ જાય છે. સૌથી પહેલાં તો એમબીબીએસ કરવું પડે છે. એમબીબીએસના સાડા પાંચ વર્ષ જેવું થઈ જાય છે. એના પછી એક નેશનલ લેવલની નીટ પીજી એક્ઝામ આવે છે. એના પછી તમારે જનરલ સર્જન બનવું પડે છે. ત્રણ વર્ષ માટે જનરલ સર્જન ભણવા માટેનો અભ્યાસ કરવો પડે છે. જનરલ સર્જરી પછી પાછી એક એન્ટ્રન્સ એક્ઝામ આવે છે નેશનલ લેવલ, જેને નીટ એસએસ કહેવાય.
ઓકે.
એ એન્ટ્રન્સ એક્ઝામ પાસ કરીને તમને સુપર સ્પેશિયલ એટલે પ્લાસ્ટિક સર્જરીમાં એડમિશન મળે અને એ પ્લાસ્ટિક સર્જરીમાં પાછા ત્રણ વર્ષ સ્ટડી કરવો પડે છે.
હમ ઓકે,
એટલે ટોટલ આટલા ટાઈમ પછી પ્લાસ્ટિક સર્જન બની શકાય.
મતલબ ટ્વેલ્થ સાયન્સ પૂરું થયા પછી લગભગ જીવનના દસ પંદર વર્ષ જે છે આ પાછળ આપ્યા બાદ પ્લાસ્ટિક સર્જન, અને એટલે જ તો એ પેલું ટેગ કહી શકે ને કે મોરબી જિલ્લાના સર્વપ્રથમ પ્લાસ્ટિક સર્જન જે છે આજે આપણી સાથે જોડાય છે.
બાર પંદર વર્ષ, ઓકે, એટલું થઈ જતું હોય છે. હા હા. હમ
સર, પ્લાસ્ટિક સર્જરીમાં લોકો અત્યારે ઘણા બધા એનાથી વાકેફ થઈ ગયા છે.
હમ
સેલિબ્રિટીઝના ઘણા બધા ન્યૂઝ વારંવાર આવતા હોય છે કે એમને પ્લાસ્ટિક સર્જરી કરાવી અને બોડીમાં આટલા ચેન્જીસ કર્યા.
અચ્છા. હમ હમ
તો જનરલી પ્લાસ્ટિક સર્જરી કયા પ્રકારની થતી હોય છે, કઈ રીતના થતી હોય છે અને કેવી હોય પ્લાસ્ટિક સર્જરી?
ઓકે ઓકે, હવે લોકોને એક માન્યતા હોય છે કે પ્લાસ્ટિક સર્જરી એટલે ફક્ત દેખાવ માટેની સર્જરી, પણ એ એવી વસ્તુ હોતી નથી.
હમ
કોસ્મેટિક સર્જરી છે એકની સબ સ્પેશિયાલિટી છે, એક ટાઈપ છે. કોઈ બી પ્લાસ્ટિક સર્જન તમે ડિગ્રી જોશો તેમાં લખેલું હશે આખી burns plastic and reconstructive surgeon.
Okay.
એટલે પહેલાં તો બર્ન્સ, બર્ન્સ એટલે દાઝેલાનો સ્પેશિયાલિસ્ટ કહેવાય, એટલે પ્લાસ્ટિક સર્જન દાઝેલાનો સ્પેશિયાલિસ્ટ.
Hmm yes.
આગથી દાઝેલા, પાણીથી દાઝેલા, કેમિકલથી દાઝેલા, ઇલેક્ટ્રિક કરંટથી દાઝેલા, કોઈ બી દાઝેલાના સ્પેશિયાલિસ્ટ કહેવાય તો પ્લાસ્ટિક સર્જનમાં બહુ ડિટેલમાં સ્ટડી કરવાનો આવે પ્લાસ્ટિક સર્જરીમાં, બરાબર.
Hmm hmm
દાઝેલામાં એવું છે કે ત્રીસ ચાલીસ ટકાથી વધારે દાઝેલા હોય એટલે તો ઇન્ફેક્શનના લીધે જીવનું જોખમ આવી જતું હોય છે, બરાબર.
okay. Hmm
કદાચ પેશન્ટનો જીવ બચી જાય તો બી એને જે દાઝ્યા પછીની જે ખોડ ખાપણ રહી જતી હોય એ બહુ વધારે હોય છે.
hmm hmm
જેમ કે નવી ચામડી આવતી હોય, એકદમ થીક આવે, કલર એનો એકદમ વ્હાઇટ કલરનો હોય.
hmm
ઘણીવાર જે જોઈન્ટ હોય ત્યાં એમના લાંબો ટાઈમ આવે રૂજ આવવામાં તો જોઈન્ટ ચોંટી જતા હોય છે. ઘણા પેશન્ટની તો આ દાઢી છે ચેસ્ટ ચેસ્ટ સાથે એ રીતે ચીપકી જતી હોય છે.
hmm hmm
અને જો પ્રોપર ટ્રીટમેન્ટ ના થાય તો એમાં પાછળની ખોડખાપણ વધારે રહી જતી હોય છે, લાઈફ લોંગ રહી જતી હોય છે, બરાબર.
hmm life long એ એમને. યસ.
એટલે જો દાઝેલા હોય તો, વધારે દાઝ્યા હોય તો સ્પેશિયલ તમારે પ્લાસ્ટિક સર્જન પાસે જ સારવાર કરાવવી જોઈએ.
હમ હમ હમ
એક થઈ ગયું બર્ન્સ, પછી થઈ ગયું રિકન્સ્ટ્રક્શન, એટલે કે કોઈ બી વસ્તુને ફરીથી બનાવવું, બરાબર.
ઓકે.
એમાં ઘણા ટાઈપનું આવે છે, જેમ કે જન્મજાત ખોડ કાપણ હોય છે. જન્મજાત ખોડ કાપણ એટલે કે ઘણાને જન્મ વખતે તાળવામાં કાણું હોય, હોઠ કપાયેલો હોય છે, ઘણાને જન્મથી કાન જ નથી હોતો, બરાબર.
હમ ઓકે.
ઘણાને જે પેશાબનો રસ્તો હોય આગળની જગ્યાએ જેન્ટ્સ બચ્ચામાં નીચેની બાજુ ખુલતો હોય છે, ઘણાને હાથની આંગળીઓ ચીપકેલી હોય છે.
હમ હમ હમ
એ બધી જન્મજાત ખોડ કાપણ છે, બરાબર. ઘણી બધી એના માટેની જે સર્જરી આવે એ બી પ્લાસ્ટિક સર્જન કરતા હોય છે, બરાબર.
ઓકે. હમ
બીજો એક આસ્પેક્ટ છે ટ્રોમા, એટલે જે ઇન્જરીના લીધે જે વાગવાથી થતી હોય, જેમ કે અત્યારે સિઝનમાં પેલા ચીચોડાના શેરડીના ચીચોડા ચાલતા હોય એમાં ઘણાનો એક્સિડન્ટલી હાથ આવી જતો હોય, એક રસ થઈ જતો હોય છે.
હમ યસ, હાથ આવી જતો હોય છે. હમ
પછી આ સિરામિક ફેક્ટરી હોય તેમાં બધાને મશીનમાં હાથ આવી જાય, આખા હાથ કપાઈ જતા હોય છે, આંગળી કપાઈ જતી હોય, એ ટાઈપની ઈજા થતી હોય છે, બરાબર.
યસ. હમ હમ હમ
પછી રોડ ટ્રાફિક એક્સિડન્ટમાં ચહેરાના જડબાના ફ્રેક્ચર થતા હોય છે, એ ટાઈપને એના ઓપરેશન બી આપણે પ્લાસ્ટિક સર્જન કરતા હોય છે.
ઓકે.
પછી એક ત્રીજો આસ્પેક્ટ છે ઓન્કોપ્લાસ્ટિક સર્જરી.
ઓકે.
ઓન્કો એટલે જે કેન્સર રિલેટેડ સર્જરી, જેનાને જીભનું કેન્સર થતું હોય છે, ગાલનું કેન્સર થતું હોય છે.
હમ હમ
એટલે એમાં બે પાર્ટ આવે, એક તો કેન્સરના જે સ્પેશિયાલિસ્ટ હોય ઓન્કો સર્જન, એ લોકોનો ગોલ હોય કે શરીરમાંથી આપણે કેન્સરને દૂર કરવું, એ પછી કેટલો દેખાવમાં એ બધું ના જોવે, એમનો મેઇન ટાર્ગેટ છે આપણે તમારું કેન્સરને દૂર કરી આપે.
હમ ઓકે. હમ યસ.
કેન્સર દૂર કર્યા પછી મોટો ખાડો પડી જતો હોય છે, આખો ગાલનો કેન્સર, આખો ગાલ કાઢી નાખવો પડે, જીભ કાઢી નાખવી પડે, બરાબર.
યસ. હમ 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 હમ
એટલે દેખાવમાં બહુ ખરાબ લાગતું હોય છે. પછી પ્લાસ્ટિક સર્જન રોલ સ્ટાર્ટ થાય, એનું ઓપરેશન પૂરું કરે પછી પ્લાસ્ટિક સર્જન સ્ટાર્ટ કરે, જે બી ખાડો હોય એને આપણે એસ્થેટિકલી એટલે દેખાવમાં જે સારું લાગે એ રીતે પગના ભાગે કે હાથના ભાગેથી માંસ લઈને ત્યાં ચીપકાઈને વ્યવસ્થિત કરતા હોય છે, એ ટાઈપનું હોય છે.
હમ હમ જે બી ડેમેજ થયું છે. હમ ઓકે. હમ
અને બીજી એક માઇક્રો સર્જરી આવે છે, જેમ કે કિડનીના પેશન્ટ હોય એને પેલું એવી ફિસ્ચ્યુલા બનાવવું પડતું હોય છે, કારણ કે લાંબા ટાઈમ માટે ડાયાલિસિસ ચાલતું હોય અઠવાડિયામાં બે વખત, તો ગળામાં લાઈન નાખેલી હોય તો એક મહિના માટે ટેમ્પરરી હોય, એટલે પરમેનન્ટ સોલ્યુશનમાં એને એવી ફિસ્ચ્યુલાનું એક ઓપરેશન કરવું પડતું હોય છે.
હમ હમ હમ
એ બી આપણે પ્લાસ્ટિક સર્જન કરતા હોય છે.
ઓકે, સો પ્લાસ્ટિક સર્જરીના આટલા બધા પ્રકાર છે.
એટલે હા, અને એક જે લાસ્ટ પેલું છે કોસ્મેટિક, મેઇન કન્સર્ન કહેવાય કોસ્મેટિક.
યસ. હમ
કોસ્મેટિકમાં આપણે દેખાવને ચેન્જ કરવા માટે એટલે ઘણા બધા અત્યારે ચહેરાને ચેન્જ કરવા માટે ઘણાને નાક ટેડું મેડું હોય, નાકની સર્જરી હોય છે.
યસ. હમ હમ જનરલી એ જ હોય, નાકની સર્જરી હોય, લિપ્સની કરાવ કરાવેલી હોય.
હા, પછી પ્રેગ્નન્સી પછી આપણે જે લેડીઝનું જોઈએ તો ઘણા બ્રેસ્ટમાં સોગે થઈ જતા હોય છે, પેટ આખું લબડી જતું હોય છે, એના માટેનું એક આવે છે.
હમ હમ
અત્યારે રિસન્ટ ટ્રેન્ડમાં જોઈએ તો મોમી મેકઓવર કરીને કન્સેપ્ટ છે.
Mommy makeover, okay.
mommy Makeover એટલે એક લેડીઝ પ્રેગ્નન્સી પછી જે મમ્મી બને એના પછી એના ઘણા બધા બોડી ફિઝિકલ ચેન્જીસ થતા હોય છે.
હમ ફિઝિકલ ઘણા બધા ચેન્જીસ આવે. યસ.
હવે એ પ્રેગ્નન્સી પછી આપણે વેટ લોસ કરે તો બી ફેટ ઓછી થઈ શકે, પણ જે સ્કીન વધેલી છે એ પાછી નથી, એટલે આમ લબડેલી હોય લાગે, સાડી પહેરવી હોય તો દેખાવમાં ખરાબ લાગે.
હમ હા. હમ
તો એના માટે આખે જો બ્રેસ્ટ છે, પેટ છે, થાઈ લિફ્ટ છે, ઘણા બધાનો આખો એક ઘણી બધી સર્જરી કરીને એને પાછું ઓરિજિનલ પહેલાં જેવું, હા, રિસ્ટોર કરવા માટે એ ટાઈપનું કરવા માટે આવે છે.
યસ. હમ પેલા જે સિંગલ લાઈફમાં જેવા હતા, એકદમ ફિટ એન્ડ ફાઇન એવું થઈ શકે.
એના માટેનો મેટ્રો સિટીમાં ટ્રેન્ડિંગમાં છે મમ્મી મેકઓવર છે, ટમી ટેક સર્જરી છે, એ ટાઈપની.
ઓકે. હમ ઓકે, સો યુઝ્યુઅલી આપણને કોસ્મેટિક સર્જરીનો આઈડિયા હોય, પણ એ સિવાય આટલા બધા ઓપ્શન જે છે પ્લાસ્ટિક સર્જરીમાં હોય છે અને તમારી લાઈફમાં જે કંઈ પણ બન્યું છે કે જેના લીધે તમારા ફિઝિકલ અપિયરન્સમાં ઘણા બધા ચેન્જીસ આવ્યા હોય, તો હવે સાયન્સ એટલું આગળ વધી ગયું છે કે આપણે એને ફરીથી બેક ટુ નોર્મલ જે છે કરી શકીએ છીએ.
હમ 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 અપિયરન્સ બેક ટુ નોર્મલ, હા, કરીએ.
અને મોરબીવાસીઓ માટે તો હવે ઘણું ઇઝી બની ગયું છે કે હવે મોરબીમાં જ આપણને આ ટ્રીટમેન્ટ જે છે મળી શકવાની છે આયુષ હોસ્પિટલમાં. સર, આટલી બધી સર્જરી આપણી જે થાય છે એની વાત કરી પ્લાસ્ટિક સર્જરીમાં, ઘણા બધા વ્યુઅર્સને હવે એ સવાલ થતો હશે કે આ સર્જરીનો ખર્ચ આપણને પરવડી શકે કે નહીં, આનો ખર્ચ કેટલો હોય, આના માટે કેટલું ઇન્વેસ્ટમેન્ટ જરૂરી છે?
હમ ઓકે. હમ હમ
તો મારે એ સિમ્પલ વ્યુઅર્સ માટે એ સવાલ પૂછવો છે કે આનો ખર્ચ પ્લાસ્ટિક સર્જરીમાં મતલબ કેટલો ખર્ચ ગણતરી કરીને ચાલવું જોઈએ લોકોને?
હા, સમજો, બરાબર. ઓકે. આપણે પ્લાસ્ટિક સર્જરી વિશે માનીએ તો પહેલાં તો એવી માન્યતા હતી કે સેલિબ્રિટી હોય કે બહુ જ પૈસાવાળા હોય એ લોકો જ સર્જરી કરાવી શકે, બરાબર.
યસ. હમ હમ
પણ અત્યારે ટ્રેન્ડ અલગ છે. અત્યારે ઇન્ડિયાને એક જોઈએ તો કોસ્મેટિક સર્જરી માટે એક મેડિકલ ટુરિઝમનું હબ બનતું જાય છે, કારણ કે તમે વિદેશોમાં જુઓ તો જ્યાં પંદર વીસ લાખની જે સર્જરી થતી હોય, આપણે ઇન્ડિયામાં સારી જગ્યાએ કરાવો તો એક લાખ રૂપિયા જેવું જેવામાં થઈ જાય, એટલે પંદરથી વીસ ગણો પ્રાઇસ ફોરેનોમાં વધારે હોય છે, બરાબર.
હમ હમ ઓકે, વધારે છે
એટલે અત્યારે ફોરેન ટુરિસ્ટ બહુ બધા એવા છે કે ઇન્ડિયામાં સ્પેશિયલ કોસ્મેટિક સર્જરી કરાવવા માટે આવે છે.
કે એ લોકો અહીંયા આવે છે. ઓકે.
કોસ્ટ એક એવો છે, બરાબર.
હમ
પછી કોસ્ટ માટે બીજા ઘણા બધા બી ફેક્ટર છે, તમે કયું સેન્ટર તમે કરો છો, જેમ કે દિલ્હી, બોમ્બે જેવું સેન્ટર છે તો ત્યાં કોસ્ટ ઓફ લિવિંગ વધારે હોય છે, એટલે ત્યાં સર્જરીનો કોસ્ટ વધારે રહેવાનો છે.
હમ હમ
પછી તમે કયા ટાઈપનો રૂમ સિલેક્ટ કરો છો, જનરલ વોર્ડ હોય એનો પ્રાઇસ હોય, સ્પેશિયલ કે સૂટ રૂમ હોય એનો કોસ્ટ વધી જવાનો છે.
હમ હમ યસ.
અંદાજે તમને કહું કે જેમ કે કોઈ લાઇપોસક્શન સર્જરી છે તો તમે દિલ્હી જેવા સેન્ટરમાં કરાવો તો ત્યાં બેથી અઢી લાખ રૂપિયા જેવા થતા હોય, સારી જગ્યાએ કરાવો તો, બરાબર.
હમ હમ હમ
પછી એ જ તમે થોડાક નાના સેન્ટરમાં આવો તો પછી અમદાવાદ જેવા સેન્ટરમાં આવો તો એક દોઢ લાખ રૂપિયામાં થઈ જતી હોય છે. પણ જો તમે એનાથી બી નાના મોરબી જેવા સેન્ટરમાં આવો તો આપણે કોસ્ટ ઓફ લિવિંગને બહુ ઓછું હોય છે, તો આપણે સાઠ સિત્તેર હજાર રૂપિયામાં જ એ જ સર્જરી થઈ જતી હોય છે, બરાબર.
હમ હમ ઓકે. હમ
હા, અને બીજી વસ્તુ છે, પ્લાસ્ટિક સર્જરીના કોસ્ટ કરતાં તમે એનું રિઝલ્ટ જુઓ, એનું ઘણું બધું આપણે સોશિયલ લાઈફ પર ઘણો ઇમ્પેક્ટ હોય છે.
હમ યસ.
જેમ કે કોઈ વ્યક્તિ હોય, જેન્ટ્સ માણસ હોય, પચીસ ત્રીસ વર્ષમાં એને માથામાં ટાલ પડી ગઈ, બરાબર.
હમ હમ
જો મેરેજ માટે જાય તો પહેલાં તો છોકરીને રિજેક્ટ કરી દેવાની, ઉંમર વધારે દેખાવાની છે, બરાબર.
યસ.
જે કદાચ પાંચ પચાસ સાઠ હજાર રૂપિયા હેર ટ્રાન્સપ્લાન્ટ પાછળ ખર્ચ છે, તો એનું એ પૈસાની બાબત તો ભૂલી જાઓ, પણ જેનું રિઝલ્ટ મળવાનું છે એનું સોશિયલ લાઈફમાં, એનું પૈસાની સાથે કોઈ આપણે સરખામણી નથી કરી શકવાની.
હમ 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 યસ, બિલકુલ. યસ.
એક એક્ઝામ્પલ આપું તો લાસ્ટ યર જ એક બાર વર્ષની છોકરી હતી, એનો કાન જન્મથી જ તે પેલો નીચેથી હતો ને એટલે કપાઈ ગયેલો એ ટાઈપનું લાગતું હતું.
હમ હમ
સ્કૂલમાં જાય તો એને બાળકો ચીડવતા હતા કે કાન કટી કાન કટી કે એ ટાઈપની, એટલે છોકરી સ્કૂલે નહોતી જતી, બરાબર.
યસ. હમ હમ
એટલે હળવદ આજુબાજુ કોઈ ઇન્ટિરિયર ગામમાંથી આવતી હતી, એટલે આપણે સર્જરી કરીને કાન વ્યવસ્થિત કરી આપ્યો.
હમ
અમે ખાલી દસ હજાર રૂપિયામાં આખી સર્જરી કરી આપેલી એની, બરાબર.
ઓકે.
પછી એ સર્જરી પછી એ સ્કૂલે રેગ્યુલર જવા લાગી, એના જે પેરેન્ટ્સ એટલા ખુશ હતા, છોકરી એટલી ખુશ હતી.
હા.
તમે દસ હજારની કમ્પેરમાં એનું રિઝલ્ટ જુઓ તો એની કોઈ કિંમત નથી હોતી.
હમ હમ યસ યસ બિલકુલ.
હોય છે.
અને અ, આ પ્લાસ્ટિક સર્જરી આપણે એવી રીતના કહી શકીએ કે એક અ, દેન કહી શકીએ કે જે કદાચ અ, આ તમે જે છોકરીની જ વાત કરી કે એને જીવનમાં ઘણી બધી ડિફિકલ્ટીઝ નો સામનો કરવો પડી રહ્યો હતો અને ગોડ નોઝ કે આગળ જતા હજુ એને કેટલી ડિફિકલ્ટીઝ ફેસ કરવી પડે, પ- પરંતુ જે પ્લાસ્ટિક સર્જરીના લીધે એનો ફિઝિકલ ચેન્જીસ જે એના શરીરમાં આવી ગયા કે જે એનાથી એ પણ ખુશ છે, એના માતા પિતા પણ ખુશ છે અને હવે લાઈફ લોંગ એને કોઈ ટ્રોમાની સાથે નહીં જીવવું પડે.
હમ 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 ઘણી બધી થઈ શકે છે. હમ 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 ઓકે. હમ
સો યસ, એ આસ્પેક્ટ બી આપણે જોઈ શકીએ કે ખર્ચનો જો સવાલ તમારા મગજમાં હોય, જેટલા પણ વ્યુઅર્સ છે, તો એવો કોઈ એક્સ્ટ્રીમ ખર્ચ જે છે નથી થવાનો, પણ એનું જે રિઝલ્ટ તમને જે લાઈફ લોંગ મળવાનું છે એ તમારા અ, એ વધુ સૌથી વધુ મેટર એ જ કરતું હશે.
અરે અરે. હમ
ઓકે સર, છેલ્લો એક સવાલ મારે એ પૂછવો છે કે ખર્ચની આપણે વાત કરી લીધી છે, તો કોઈ સરકારી યોજના કે મેડિક્લેમ કે એનો બી વ્યુઅર્સને સવાલ આવતો હશે, આઈ નો વ્યુઅર્સનું મગજ ક્યાં ચાલતું હોય, તો સરકારી યોજના કે મેડિક્લેમ કંઈ આમાં લાગુ પડી શકે?
હમ જતો હોય છે. હા, ઓકે. હમ સો ટકા. જો પહેલાં તો મેં ઘણા બધા આસ્પેક્ટ પ્લાસ્ટિક સર્જરીના કહ્યા, જેમ કે જન્મજાત ખોડ કાપણ છે, કોઈ લોહીની નસ કપાયેલી, ચેતાની નસ કપાયેલી છે, તમારો આખો હાથ કપાઈ ગયેલો છે, આંગળી કપાયેલી, એને જોડવાનું ઓપરેશન છે, એ બધું મેડિક્લેમમાં બી કવર થાય, સરકારી યોજનામાં બી કવર થાય.
હમ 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 હમ
પણ જે કોસ્મેટિક, પ્યોરલી કોસ્મેટિક આસ્પેક્ટ છે, જેમ કે કોઈ પ્રેગ્નન્સી પછી કોઈ લેડીઝનું પેટ વધી ગયેલું છે, એને પાછું નોર્મલ કરાવવું છે, ટમી ટક સર્જરી કરાવવી છે, એમાં એનો કોઈ ફંક્શનલ પ્રોબ્લેમ નથી, એને ફક્ત દેખાવ માટે કરાવવું છે, તો દેખાવ માટેની જે કોઈ સરકારી યોજનામાં કે ઇન્સ્યોરન્સમાં કવર નહીં થાય.
હમ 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 યસ. યા, હા. હમ હમ હમ
પણ જે ફંક્શનલ આસ્પેક્ટ છે એ બધું ઇન્સ્યોરન્સ, આપણે આયુષ્માન યોજનામાં, ગવર્મેન્ટ યોજનામાં ઘણી બધી સર્જરી કવર થઈ જતી હોય છે આ બધી.
ઓકે ઓકે મતલબ જે કોસ્મેટિક સર્જરી છે કે જેનાથી તમને કંઈ તકલીફ નથી, તમારે ચેન્જ કરાવી છે, તો એ મેડિક્લેમ કે સરકારી યોજનામાં નહીં આવે, પરંતુ ફંક્શનલી જે તમને કોઈ પણ ડિફિકલ્ટી હોય તો એ બધું જ મેડિક્લેમ કે સરકારી યોજનામાં કવર થતું હોય છે.
હા, પ્યોરલી કોસ્મેટિક છે. હા, ઓકે. હમ હમ હમ
ઓકે, ઘણા બધા સવાલોના જવાબ આજે મળી ગયા છે. Thank you so much sir. આપણે વિડીયોને એન્ડ કરીએ પહેલાં કોઈ લાસ્ટ મેસેજ, કારણ કે સ્પેશિયલી મોરબીવાસીઓને હવે આ તક મળવાની છે કે આવું પ્લાસ્ટિક સર્જરી કે જેને કદાચ વિચારી પણ ના શક્યા હોય, કદાચ વિચાર્યું હોય તો પણ ક્યાં જવું, કોની પાસે જવું, એટલા ઘણા બધા સવાલો હતા, બધા જ સવાલોના જવાબ આજે મળી ગયા છે.
અચ્છા. હમ ઓકે ઓકે. હમ
તો સર, વિડીયો એન્ડ કરીએ પહેલા કોઈ લાસ્ટ મેસેજ સ્પેશિયલી મોરબીવાસીઓ માટે?
એક તો ઓડિયન્સ માટે જે ઘણી વસ્તુ એમને જનરલ એડવાઇસ માટે, જેમ કે દાઝેલા પેશન્ટ બહુ બધા આવતા હોય છે, બર્ન્સવાળા પેશન્ટ માટે, એના માટે એક ટિપ્સ એવી છે કે કોઈ બી વ્યક્તિ ગરમ પાણીથી કોઈ બી વસ્તુથી દાઝો તો પહેલી વસ્તુ એમને કરવી જોઈએ કે જે ટેપ વોટર હોય આપણા નળ નીચે, એની રીતે હાથ કે જે દાઝેલો પાર્ટ છે એ રાખી દેવો જોઈએ. પંદરથી વીસ મિનિટ સુધી પાણી નીચે રાખવાનો, બરાબર? ઠંડુ પાણી નહીં યુઝ કરવાનું, જે ટેપ વોટર છે એના નીચે જ્યાં સુધી બળતરા શાંત ના થાય, એટલે પંદર વીસ મિનિટમાં એની બળતરા શાંત થાય ત્યાં સુધી રાખવાનું.
હમ
પછી બીજા ઘણા દર્દીઓ પેલું કોલગેટ લગાવતા હોય છે, દેશી મલમ લગાવતા હોય છે, એ વસ્તુ ના લગાવવી જોઈએ, બરાબર?
હમ
એનાથી ઇન્ફેક્શનનો ચાન્સ વધી જતો હોય છે. એટલે બને એટલું જલ્દી કોઈ બી નજીકની હોસ્પિટલમાં ડ્રેસિંગ માટે જવું જોઈએ, કોઈ લોકલ એવી વસ્તુ લગાવ્યા સિવાય.
હમ
અને બીજી વસ્તુ, ઘણા પેશન્ટ પેલા આવતા હોય છે, હાથ કપાઈ ગયેલો કે આંગળી કપાઈ ગયેલો, એમાં એવી ટીપ છે, બરફમાં નાખીને લઈ આવતા હોય છે. એનો વસ્તુ સાચી છે, બરફમાં નાખવી જોઈએ, પણ એની ટેકનિક એક જરૂરી છે.
હમ
કોઈ બી હાથ કપાઈ ગયેલો કે ફિંગર કપાઈ ગયેલો, અમારે ગોલ્ડન ટાઈમ હોય કે પાંચ કલાકની અંદર કઈ રીતે સર્જરી તમે કરો તો રિઝલ્ટ આપણને સારું મળે પાછું જોડવા માટેનું.
હમ ઓકે
એટલે ક્યારે બી એવું કંઈક થાય કોઈ જોડે તો કે પ્લાસ્ટિક ક્લીન પ્લાસ્ટિક શીટમાં જે કપાયેલા પાર્ટને મૂકી દેવાનો અને પછી આઈસનું ચેમ્બર કે બરફમાં પછી મૂકવાનો, ડાયરેક્ટ આઈસના કોન્ટેક્ટમાં નહીં પાર્ટને રાખવાનો, બરાબર?
ઓકે
પ્લાસ્ટિકમાં રેપ કરીને અને બને એટલું જલ્દી હોસ્પિટલમાં આપણે કોન્ટેક્ટ કરવો જોઈએ એના માટે.
હમ હમ યસ, લોકોને થોડો ઘણો આઈડિયા હોય પણ પછી પોતાનું મગજ લગાડીને કરતા હોય, પણ એની જે પ્રોપર ટેકનિક હોવી જોઈએ, જો એ પ્રોપર કરી શકે તો રિઝલ્ટ જે છે એ વધુ સારું પેશન્ટને જ મળી શકવાનું છે.
હમ હમ એટલે પ્રોપર ટેકનિક હમ મળે છે.
Thank you so much sir અમારી સાથે જોડાવા માટે. અને જેટલા પણ મોરબી જિલ્લાના લોકો અત્યારે જોઈ રહ્યા છે, સ્પેશિયલી મોરબી જિલ્લાના બહારના લોકો પણ જો જોઈ રહ્યા છે, તો ડેફિનેટલી જો તમે આ પ્રકારની પ્લાસ્ટિક સર્જરી વિશે કંઈ પણ મૂંઝવણ હોય, કંઈ પણ સવાલ હોય, જો તમે એમાં આગળ વધારવાનું વિચારતા હોય તો આયુષ હોસ્પિટલમાં આવીને જરૂરથી સરની ઓપીડી ચાલી રહી છે તો વિઝિટ કરો.
હમ.
હું હતી તમારી સાથે ડોક્ટર નાયકર અમીષા રાજ, Morbi Update સાથે તમે જોડાયેલા રહો.